Surat માં ગણેશ વિસર્જન માટે 56.37 લાખના ખર્ચે 21 કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યા. સમગ્ર ગુજરાતમાંથી સૌથી વધુ ગણેશ પ્રતિમાનું સ્થાપન સુરતમાં થાય છે, જેમાં ખાસ કરી ઉધના, પાંડેસરા, લીંબા વિસ્તારમાં શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના થતી હોય છે. સાથે સાથે સુરતના જૂના કોઠા વિસ્તારથી લઈ સમગ્ર શહેરમાં ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે કોર્પોરેશન દ્વારા કૃત્રિમ તળાવની પણ વ્યવસ્થા દર વર્ષે કરવામાં આવે છે. દર વર્ષે તળાવ બનાવવા માટેના ખર્ચમાં બે ગણો વધારો, આ વખતે 7.56 કરોડ ખર્ચ કરવામાં આવશે.
આવતીકાલે ગણેશ વિસર્જન છે અને તેને લઈને સુરત મહાનગરપાલિકાના કૃત્રિમ તળાવોને આખરી ઓપ આપી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ સુરત શહેરના 21 જગ્યાઓ પર કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે અને સુરત મહાનગરપાલિકાની ટીમ તમામ જે અત્યારે જે આખરી ઓપ જે છે તે આપી દેવામાં આવ્યો છે. આપણે વાત કરવામાં આવે તો સુરત શહેરના અલગ અલગ ઝોનની અંદર તમામ કૃત્રિમ તળાવ ઉપસ્થિત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ જે આ કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે જેની અંદર નાની મૂર્તિઓ જે છે તે વિસર્જન કરવામાં આવશે, કારણ કે ડુમસ અને હજીરા ખાતે મોટી જે 15થી વધુ ફૂટની જે મૂર્તિઓ હોય છે તેની વિસર્જન થશે, પરંતુ કૃત્રિમ તળાવોની અંદર અત્યારે આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે અને સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ હાલ કરી દેવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ કૃત્રિમ તળાવોની બહાર પણ જે છે તે બંદોબસ્ત ચુસ્ત મૂકી દેવામાં આવ્યો છે. કોઈ ઘટના ન બને તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. દર વખતની જેમ આ વખતે પણ નાનપુરા ખાતે આવેલ ડક્કા ઉવારા ખાતે તમામ કૃત્રિમ તળાવોના જે તૈયારી છે તે આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ અહીં તમામ અધિકારીઓ સહિતના જે મહાનુભાવો માટે પણ વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. પરંતુ જે જોઈ શકાય છે અલગ અલગ ઝોન હોય, અઠવા ઝોન હોય, ઉધના ઝોન હોય, કતારગામ ઝોન હોય, Varachha A zone, Varachha B zone સહિતના અલગ અલગ ઝોનની અંદર કૃત્રિમ તળાવ ઉપસ્થિત કરવામાં આવ્યા છે અને ટોટલ 21 જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે અને તેની વ્યવસ્થા જે છે તે સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવી છે. અને જે નાની મૂર્તિઓ જે છે તે વિસર્જન કૃત્રિમ તળાવની અંદર થાય તેની ખાસ તૈયારી જે છે તે સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવી છે. એક તરફ અહીં તમામ પ્રકારની જે છે તે વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. આપણે બહારના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કૃત્રિમ તળાવ બહાર આ એક કચરા પેટી મૂકવામાં આવી છે, જ્યાં કોઈ પણ ફૂલહાર અથવા તો કંઈ જે પૂજાનો સામાન જે છે તે એની અંદર મૂકી શકે છે. બીજી તરફ જે અહીંયા બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે, 5 ફૂટ સુધીની ઊંચાઈ શ્રી ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન માટેનું કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે. આવી રીતના બોર્ડો લગાવી દેવામાં આવ્યા છે. અલગ અલગ બોર્ડ મારફતે સૂચનાઓ પણ લખી દેવામાં આવી છે અને તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આવતીકાલે વહેલી સવારથી જ વિસર્જન શરૂ થઈ જશે અને તમામ તૈયારીઓનો આખરી ઓપ જે છે તે આપી દેવામાં આવ્યો છે. અને હાલ સુરત મહાનગરપાલિકાની ટીમ પણ અહીં પાલિકા કમિશનર સહિતના મહાનુભાવોએ મુલાકાત તેમણે પણ જણાવ્યું છે કે તમામ પ્રકારની આખરી ઓપ જે છે તે આપી દેવામાં આવ્યો છે. Sai Jagtap, GSTV, Surat.